તમે જે ખાઓ છો એવા જ તમે બનો છો. એટલે જ કહેવાય કે તમે બહારનું ખાઓ, કોઈ પણના હાથનું, ગમે ત્યાંનું ખાઓ, તો ઘરનું ખાશો, ઘરની વ્યક્તિનું બનાવેલું ખાશો, એવું તમારું મન બનશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું કિરણ કુમાર ફરી એકવાર આપની સમક્ષ આવી ગયો છું. આજે હું આવ્યો છું અમદાવાદના જજીસ બંગલો રોડ પર આવેલા ઇઝી ક્યોર ડાયટ સેન્ટરમાં. જે તમારા જે ડાયટ પ્લાન હોય, તમારા હેલ્થને લઈને કોઈ પ્રશ્નો હોય તો એ પણ એનું અહીંયા સોલ્યુશન થતું હોય છે. તો આપણી જોડે વાત કરવા માટે ઉપસ્થિત છે હરિતાબેન અધ્વર્યુ. તો હરિતાબેન, આપણે યુવા પેઢી છે આજની, જે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ એના પર વધારે નિર્ભર રહેતી હોય છે, તો એને માટે શું સંદેશ આપશો? એને ડાયાબિટીસ ના થાય તો એને શું ધ્યાન રાખવું, શું ના રાખવું?
તમે બહુ સરસ ક્વેશ્ચન કર્યો છે, કારણ કે અત્યારે તમે જુઓ તો ડાયાબિટીસ તમે લઈ લો તો આપણું કેપિટલ બની ગયું છે ઇન્ડિયા ડાયાબિટીસનું, રાઈટ?
હમ હમ
અને ખાસ કરીને યંગસ્ટર્સમાં ત્રીસ વર્ષથી નીચેના લોકોમાં અત્યારે ડાયાબિટીસ બહુ જ વધી રહ્યો છે, હૃદયને લગતા પ્રોબ્લેમ પણ વધી રહ્યા છે. તો અત્યારે આમ જોવા જાવ તો યંગસ્ટર્સને એ લોકો પોતાની એક અલગ દુનિયામાં જીવે છે. તમે એ લોકોને અમુક વસ્તુની એ લોકોને ખરેખર જાણ જ નથી. પણ મારું યંગસ્ટર્સને કહેવાનું એટલું છે કે તમે તમારી જે મોજ મજા છે એ કરો, કોઈ જ વાંધો નથી. તમે બહારનું ખાઓ એનો પણ વાંધો નથી, પણ થોડાક નિયમો રાખો કે મારે બહારનું ખાવું છે તો હું અઠવાડિયે એક વખત ખાઈશ કે અઠવાડિયે બે વખત, સેટરડે સન્ડે બે વખત ખાઈશ, પણ બાકીના દિવસોમાં હું ઘરનું ખાઈશ, રાઈટ?
હમ ઘરનું ખાઈશ, બિલકુલ.
અને બહારનું પણ તમે ખાઓ છો તો મેંદાની વસ્તુ અવોઇડ કરો, કારણ કે અત્યારે તમારે તમારું બોડીના ઓર્ગન નવા છે તો બધું ડાયજેસ્ટ થઈ જશે, બધું સરસ થઈ જશે.
નવાય
પણ આ વસ્તુની ખબર તમને પાંત્રીસ વર્ષ પછી પડશે.
બપોરે પડશે.
પછી ત્રીસ વર્ષે, પાંત્રીસ વર્ષે તમે અત્યારથી તમે તમે પોતે જ જાતે ચેક કરશો ને કે તમારા મમ્મી પપ્પાને આ ઉંમરે માથું દુખતું હોય કે બીજા કોઈ તકલીફો એટલી નહીં થતી હોય જેટલી નાની ઉંમરના બાળકોને માથાનો દુખાવો, ઇનડાયજેશન, બ્લોટિંગ થવું, કોન્સ્ટિપેશન રહેવું, એ અત્યારના પંદર વર્ષથી લઈને પચીસ વર્ષના યુવાનોમાં સૌથી વધારે જોવા મળે છે.
સમસ્યા
જે આ સમસ્યા એટલી ચાલીસ વર્ષ પછીનામાં નથી એટલી બધી જોવા જોઈએ, પણ નાની ઉંમરે આ સમસ્યાઓ થઈ છે કારણ કે અલ્ટિમેટલી તમારું ક્યાંક ને ક્યાંક બોડીના હોર્મોન ઇમ્બેલેન્સ થઈ રહ્યા છે, તમારી આખી સિસ્ટમ ઇમ્બેલેન્સ થઈ રહી છે.
નથી. યસ.
તો ખાલી એટલું રાખો કે તમે અઠવાડિયે એક વખત, બે વખત બહારનું ખાઓ. તમારું એટલીસ્ટ તમે જે પણ કરો છો એમાં એટલીસ્ટ વીસ મિનિટથી ત્રીસ મિનિટની ફિઝિકલ એક્ટિવિટી એડ કરો. તમે ભલે ઘરમાં રહીને કરો અથવા તમે એવું કરો કે અઠવાડિયે ત્રણ દિવસ કરવું, વધારે નહીં, ખાલી ત્રણ દિવસ.
હમ હમ
ત્રણ દિવસની ટેવ પાડશો તો એ પણ તમારા માટે કંઈ ન કરવા કરતાં ઘણું જ સારું છે.
સારું.
પાણી વ્યવસ્થિત પીવો, પાણી ઘૂંટડે ઘૂંટડે આખો દિવસ પીતા રહો અને એક્ટિવ રહો.
હમ
તમે જેટલું એક ધારું તમને એક બહુ એક ઇન્ટરેસ્ટિંગ કહું કે તમે એક જગ્યાએ ત્રણ કલાક બેસો છો તો એક સાથે તમે પાંચથી સાત સિગરેટ પીવો અને તમારા શરીરને જેટલું નુકસાન થાય એટલું જ નુકસાન એક જગ્યાએ ત્રણ કલાક બેસવાથી થાય છે.
હમ વાહ, આ પણ એક જોરદાર, મિત્રો, સમજવા જેવી વાત છે. એટલે વધારે પડતું બેસી રહેવું પણ તમને ડાયાબિટીસથી લઈને શરીરની અન્ય અ, મુશ્કેલીઓ કરી શકે છે.
જમવાને તમારે જે પણ ખાઓ છો એને ટુકડાઓમાં ખા પાડી દેવાના છે, એકસાથે બધું નથી લેવાનું. એક સમયે એક જ અનાજ લેવાનું છે, પાણી ઇનફ પીવાનું છે અને ડેઇલી એક્સરસાઇઝ કરવાનું છે. આટલું તમે ખાલી છ મહિના ફોલો કરશો ને તો તમને અત્યારે જે પ્રોબ્લેમ હશે ને એમાંથી અડધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
બિલકુલ. અ, તમારા ક્લિનિક પર ડાયાબિટીસ સિવાય બીજા કયા કયા ટ્રીટમેન્ટ ખાસ તમે આપો છો as a dietitian, as a diabetes educator?
Okay, આપણે ક્લિનિકમાં weight loss, weight gain, blood pressure, hypertension, kidney કિડનીને લગતા પ્રોબ્લેમ, થાઇરોઇડ, લેડીઝ માટે પીસીઓડી, પીસીઓએસ, રાઈટ, આ બધા જ અલ્સરેટિવ કોલાઇટિસ, એ બધા જ પ્રકારના પ્રોબ્લેમને આપણે શું કરીએ છીએ કે નેચરલી રિવર્સ કરીએ છીએ. આપણે એ માટે કોઈ એલોપેથિક દવાઓ નથી આપતા. આપણે એ માટે એવું નથી કહેતા કે તમે આ છોડી દો, ઓલું છોડી દો. કોઈ રિસ્ટ્રિક્ટિવ ડાયટ નથી. બેલેન્સ ડાયટથી, પ્રોપર લાઇફસ્ટાઇલથી, પ્રોપર ફિઝિકલ એક્ટિવિટીથી ગાઈડ કરી અને દરેક વ્યક્તિનો અલગ અલગ કસ્ટમાઇઝ ડાયટ બનાવવામાં આવે છે.
મિત્રો, તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો.